પ્રભારી એવા અને પૂર્વ ચૂંટણી લડેલા મારા ભાઈઓ અને ડાયસ પર બિરાજમાન આપણા ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી અને કોંગ્રેસના સર્વે મારા વડીલો અને મારા દૂર દૂર થી જેના થકી અમને સત્તા મળવાની છે જેના થકી મને આ ખુરશી મળવાની છે એ જે ભાઈઓને હું ખૂબ નમસ્કાર કરું છું ભાઈઓ મારા આ ચૂંટણી આપણા બધાની ચૂંટણી છે મારા ભાઈઓ આ ચૂંટણી આપણો બંધારણ બચાવવાની ચૂંટણી છે આ ચૂંટણી આપણા બાળકોનું ભવિષ્યની ચૂંટણી છે આ ચૂંટણી

હથેલીના પંજાનો પેટીઓ પેટીઓ ભરી દો કે જેથી આપણે આ બદલો લઈ શકીએ આપણા યુવાનો રખડી રહ્યા છે આ રાહુલજીના પાંચ વચનો તમે યાદ કરો ત્રીસ લાખ જેટલી તો નોકરીઓ છે આપણા ભાઈઓ નોક પરીક્ષા પેપી થાકી ગયા સો દિવસની મનરેખાની રોજગારી આપવાની છે પણ મારા ભાઈઓ જેસીબી થી કામ કરીને જેસીબી થી ઉલેચી ઉલેચી ને પૈસા લઈ ગયા

છેલ્લી ચૂંટણી લડવા માંગુ છું મારા બાપાએ મને સિદ્ધ ધર્મ પરણી ત્યારે એમ કીધું મારા બાપુજીને ને પૂછતા કોઈ કે છોરી કઈ પરણાવી છે તો મારા બાપુજી એમ કહેતા પંચમહાલ માં પરણાવી છે પહેલા પંચમહાલ કહેવાતું તો હવે દાહોદ માં પરણાવી છે તો હું તમારી બહુ થઈ કે નહીં તમારી બેન થઈ કે નહીં તમારી કાકી થઈ કે નહીં આવીને પાણી પીવડાવી તમે દાન દઈ દો એવા વોટ નો મારે જોળી ભરી દો મારા ભાઈઓ અને આ જોળી તમે ભરી દો મને જીતાડો હું તમારો અવાજ બનીશ આજે 10-10 કરોડ રૂપિયા સાંસદ ના પાછા જતા રહ્યા એવા નઈ જવા દઉં અને આ જે નકલી કચેરીઓ કરી કરી અને આપણા ભાઈઓના વિકાસના પૈસા બટોરી બટોરીને જેસીબી થી લઈ ગયા એના બધા જ ઇન્ક્વાયરી કરાવશો આ મને આપ સૌ એટલા વોટ આપો કે હું દિલ્હીમાં આપનો અવાજ બનો આપ સૌ એ મને થી સાંભળી માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર ओएम को लड़े लेवे वे पढ़े भाया लड़े ले वे पढ़ा है लड़े लड़े ले वे पढ़ा है जागो मारी बोनो जागो मारा भाईयो अब पढ़ा हक वाले लड़ाई लड़े लेवे वे है अब पढ़ा हक वाले लड़ाई लड़े ले थैंक यू